હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે એક બાઉલમાં અડધો કપ પાણી લઈશું. તેમાં 2થી 3 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું અને મરચાં આપણે થોડા તીખા જ લઈશું. ત્યારબાદ આપણે એમાં લીલા સમારેલા ધાણા એડ કરીશું, અડધું કેપ્સિકમ ઝીણું સમારીને એડ કરીશું, 1 ચમચી જેટલું ગ્રેટ કરેલું આદું એડ કરીશું અને અડધી ચમચી જેટલી ચીલી ફ્લેક્સ એડ કરીશું. તેની સાથે જ આપણે એક નંગ ઝીણું સમારેલું ટામેટું, એક નંગ ઝીણી સમારેલી ડુંગળી અને ખમણેલું એક નંગ આપણે બટેકું એડ કરી લઈશું. હવે સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી ધાણાનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધા લીંબુનો રસ પણ એડ કરી લઈશું. આજના આ નાસ્તાને આપણે એકદમ હેલ્ધી બનાવવાના છીએ, તો તેના માટે અડધો કપ આપણે એમાં સોજી એડ કરીશું અને અડધો કપ આપણે ઘઉંનો રૂટિંગનો રોટલીનો લોટ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે શાકભાજી અને પાણી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. જો જરૂર પડશે તો આપણે બીજો અડધો કપ પણ પાણી આમાં એડ કરીશું, પણ હાલ શાકભાજી પાણી છોડે છે એટલે આપણે એકદમ પાણી એમાં એડ નહીં કરીએ. તો તેને બરાબર હલાવી અને મિક્સ કરી લઈશું. હજુ જરૂર લાગે છે તો આપણે બીજો અડધો કપ એમાં પાણી એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. નાસ્તાનો કલર ફીકો ના લાગે તેના માટે આપણે એમાં અડધી ચમચી હળદર એડ કરી લઈએ અને તેને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો આ આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે. હવે વઘારિયામાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. ગરમ ગરમ તેલમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં અડધી ચમચી આપણે જીરું એડ કરી લઈશું અને થોડા મીઠા લીમડાના ઝીણા સમારેલા પાન એડ કરી લઈશું. હવે આ ગરમ ગરમ તેલને આપણે બેટરમાં રેડી એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કઢાઈમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલા બેટરમાંથી એક એક ચમચો એમાં આ રીતે પાથરતા જઈશું. તો એની કિનારીઓને આપણે થોડીક અનઇવન હોય તો આ રીતે સેટ કરી લઈશું અને એની ઉપર થોડુંક ગરમ ગરમ તેલ રેડીશું, જેથી કરી એ ઉપરની સાઈડેથી પણ સારી રીતે સીજી જાય. અને થોડી વાર પછી એનો કલર ચેન્જ થાય એટલે એને પલટાવી લઈશું અને બીજી સાઈડેથી પણ એને એકદમ સરસ ક્રિસ્પી ચડવા દઈશું.
તો આ રીતે આપણે એને બંને તરફ ફેરવી અને ચેક કરી લઈશું અને બંને તરફ એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે એને નીચે ઉતારી લઈશું. તો આ જ રીતે આપણે બધો જ નાસ્તો રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ રીતે આપણે બધા જ પીસ રેડી કરી લઈશું. આજનો આ નાસ્તો ખાવામાં હેલ્ધી અને સ્વાદમાં એકદમ ટેસ્ટી છે. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.